કેમ છે?
હારું છે, તને હું
હા, love you. I love you too. Hello friend, જય મા મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો ફાઇનલી અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે બહાર, કારણ કે કંઈ નહીં, તમે કન્ટિન્યુ રહો બ્લોગમાં એટલે હું તમને કહી દઉં. આપણે એક ફ્રેન્ડના ઘરે જવાનું છે જે મુંબઈથી આવ્યા છે અને આપણે એના ઘરે જવાનું છે, પછી ત્યાંથી સ્વામિનારાયણના મંદિરે જવાનું છે. તો કંઈ નહીં, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. કેમ છે?
હારું છે, તને કેમ છે? હાય ગાઈસ, મારી બેસ્ટ ફ્રેન્ડ.
બસ મજા. અમારા મુંબઈના મેડમ, મુંબઈના મેડમ છે અમારે, મુંબઈના મેડમ.
અંદર ન જાવું?
હા, પછી આવો હાલ.
હાલ ને.
એટલે અમે સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છે, શૂટ પણ હાલે છે. પ્રતીક્ષાબેન, કેવું લાગ્યું તમને સ્વામિનારાયણ મંદિર?
બહુ જ બહુ જ સરસ લાગે.
પહેલી વાર અહીંયા આવી છે એટલે એ જોયું નહોતું, જોયું નહોતું ને?
નહીં નહીં, ફર્સ્ટ ટાઈમ આવી.
કઈ નહીં, હવે ફરીએ, ફોટા પાડીએ, ઘડીક બેઠીએ, કેટલા ટાઈમ પછી ભેગા થયા છીએ.
મળ્યા.
તો ફાઇનલી જો રીલ્સ અને ફોટાને એવું શૂટ કર્યું છે અને પ્રતીક્ષાને પૂછું છું, કઈ ખાવું છે પ્રતીક્ષા?
ખાવાનું તો હોય જ ને.
અમે ગાર્ડને જઈને મોમોસ ને એવું ખાશું, કારણ કે અહીંયા તો કઈ છે નહીં.
હા, જો કેટલી અધર કોલસ છે નકરો. એલી
અમારે પ્રતીક્ષા બેન જુઓ તમે, મજા આવે છે પ્રતીક્ષા?
ફૂલ ફૂલ એન્જોય.
તો વાંધો નહીં. મુંબઈ કરતા સારું છે મવા?
અરે એક નંબર.
હા, બેન મુંબઈમાં વસી ગયા છે એટલે અમારે આટો મારવા આવ્યા, એટલે અમારી ફરજ બને કે મહેમાનને સાચવવા. અને આમાંય તે અમારી બેસ્ટ ફ્રેન્ડ છે એટલે લાવી જ પડે.
Thank you, thank you Priti.
અને હવે પછી પાછું હું મુંબઈ આવવાની છું.
હા, welcome welcome, coming soon.
હા, તો કઈ નહીં, ચાલો હવે ગાઈસ ઘડીક બેઠા વાતું કરીએ અને પછી જઈએ નાસ્તો કરવા, બરાબર ને? તો ફાઇનલી જો આવી ગયા છીએ ગાઈસ. તો પ્રતીક્ષાના મોમોસ ખાવા હતા એટલે એને વેજ કુરકુરે મોમોસ ખાવા છે. કયા ખાવા છે?
Veg Kurkure momos.
તો કઈ નહીં, એને ખાવા છે તો આપણે ખવડાવી દઈએ. તો કઈ નહીં, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં છે. એને ઘરે મૂકવા પણ જવાની છે અને એને થોડું વસ્તુ લેવાનું છે બજારમાંથી, તો આપણે લઈ લઈએ. હવે હું તને ખવડાવું,
ચટણીમાં
હું તને ખવ હા
પેલા હું તને ખવડાવું પછી ખાઈશ.
ગરમ છે, ધ્યાન રાખજે, ધીમે ધીમે ખાજો.
હમ
મુંબઈમાં તો આની કરતા સારું ખાવાનું મળે. મળે કે ન મળે? પણ મવા જેવું નહીં હે, મજા જ અલગ. બેને ગરમ લાગી ગયું છે. પ્રતીક્ષાના હાથમાં ગાડી દીધી છે ગાઈસ, બીક લાગે છે જોજે, કેમ કે ઈ ચાલુ કરવાનું મને પૂછે ક્યાંથી કરવું એમ, એટલે થોડીક બીક લાગે. જોજે ભાઈ, મેજિક વાળા ભાઈ.
અરે ના, એવું ટેન્શન લેમાં, હું બાઈક બી આખું જ ટેન્શન.
હા કે તો છે જ તે, પણ મને બીક લાગે છે કેમ કે ફર્સ્ટ ટાઈમ બેઠી છું એટલે. ધીરે ધીરે હકાવજો, આપણે કઈ ઉતાવળ નથી. ઓકે, કમ્ફર્ટેબલ લાગે છે કે હવે હકાવવામાં? ફાઇનલી જો બેન હકારે છે અમારા, વાહન પસાર કરી લીધું છે. હવે નથી બીક લાગતી, કારણ કે ગળતીમાં બીક લાગતી હતી અને એનાથી ચાલુ નથી થઈ. મને એમ પૂછતી હતી કે અહીંથી બટન ક્યાંથી દબાવવાનું, એટલે મને બીક લાગતી હતી. મેં કીધું આવડે છે કે નથી આવડતી એમ. એ કે આવડે જ છે, પણ આપણે કોઈ દી જોયા ન હોય ને બેનને હકારતા. એટલે અમે બધા હારે જયારે પાર્લરમાં જતા ને ત્યારે કોઈ પાસે બાઈક નથી ને ફોન નહોતો, એટલે આટલી બધી અમને ખબર ન હોય ને એકબીજાની એમ. ફ્રેન્ડ હતા પણ કોઈની પાસે બાઈક કે શું કહેવાય કે ફોન કે એવું કોઈની પાસે કઈ હતું નહીં એટલે. કા પ્રતીક્ષા?
હા,
તો તો શું કહેવાય કે બેન અહીંયા ઘણા મહિના દિવસથી, એક મહિના છે ને પ્રતીક્ષા?
હા, એક મહિના.
હા, પ્રતીક્ષા અમારા મહિના દિવસથી અહીંયા રોકાણી છે. તો હું જીજુની યાદ આવે છે કે નહીં?
અરે બહુ જ મિસ કરું છું મારા હસબન્ડ ને.
એના હસબન્ડ ને મિસ કરે છે. ધર્મેશ જીજુ વ્લોગ જોવો તો મારા દીદીને, ફ્રેન્ડને I miss you message કરી દેજો કોમેન્ટમાં.
હા,
કઈ નહીં તો હાલો હવે ઘરે પગી ગયા. આ અહીંથી અહીંથી તું તો મવાના રસ્તા ભૂલી ગયો હો ભાઈ, કોલેજ જવા દેશ.
કોલેજમાં વયા જાય હાલ.
તો ફાઇનલી ચાલો પ્રતીક્ષા બેન અમે જઈએ.
Miss you.
Miss you too. તો કઈ નહીં, આવજે તું ઘરે, બરોબર?
હા, હું આવીશ. હા.
અને રોકાવાની હોય તો મને ફોન કરજે.
હા, હું આવીશ.
હા તો સારું, હાલો આપણે જઈએ. અને હું તો ફાઇનલી ગાઈસ આપણે જમી લીધું છે અને આજે ફર્સ્ટ વાર દાળ ભાત બનાવ્યા હતા. તો મમ્મીને પૂછે દાળ ભાત કેવા લાગ્યા? મમ્મી દાળ ભાત કેવા લાગ્યા હતા?
હારા બન્યા હતા,
કેવા એટલા મસ્ત કે?
મસ્ત બન્યા હતા.
તો વાંધો નહીં, ખોટું ખોટું નથી કહેતી ને?
હા, હારા બન્યા હતા.
તો વાંધો નહીં, કઈ નહીં. દાળ ભાત સારા બન્યા હતા, જમી લીધું છે. તો તમે બધાએ જમી લીધું હોય તો કમેન્ટ કરી દેજો. મેં તો જમી લીધું છે અને સાડા નવ સાડા નવમાં તો અમે જમી જ લઈએ. જો મમ્મી હવે કામે જાય ને એટલે બિચારી થાકી જાય. થાકી જાસ મમ્મી?
થાક તો લાગે ને.
હે, થોડોક ટાઈમ છે પછી આપણે કામ નથી કરવાનું.
આ ધોવાનું નતું.
હે નહીં, બે મિનિટ પહેર્યું તું ફોટો પાડા. મમ્મી એક સવાલ પૂછું તને, ઓકે? મમ્મી તારી લાઈફમાં ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ કોણ છે?
હા, પૂછ.
એ મમ્મી?
તું નવનીત બે.
એ
તું નવનીત બે.
તો જો ગાઈસ, એવું નથી કે મારા મમ્મી એમ કે કે તમે પોતાને બધાની માં હોય એને એના સંતાન સિવાય કાંઈ વાલો ન હોય, અને મને મારા મમ્મી સિવાય કઈ વાલો નથી, અને મારા મમ્મીને મારા અને મારા ભાઈ સિવાય કોઈ વાલો નથી, બરોબર ને?
હા.
તો love you, love you.
I love you too.
<laughs> તો કઈ નહીં ગાઈસ, તો ચાલો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કીધો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.